Arvalli જિલ્લા પોલીસની કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ છે. નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા આવતાની સાથે જ એક્શનમાં આવ્યા છે. રતનપુર ચેકપોસ્ટથી શામળાજી પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. છેલ્લા 20 દિવસમાં 4 કરોડથી વધુનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. 351 ગુનામાં 4.39 કરોડના જથ્થા સહિત 372 આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. ગુજરાતમાં દારૂ ઘુસાડતા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરાઈ રહી છે. નવરાત્રીના તહેવારને લઈને બોર્ડર પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે.
ગુજરાત રાજ્ય નશાબંધી નીતિને વરેલું રાજ્ય છે અને તેમાં અત્રેનો અરવલ્લી જિલ્લો રાજસ્થાન સાથેનો સરહદી જિલ્લો હોય, નશાબંધીની બદી ડામવા માટે અરવલ્લી પોલીસ દ્વારા છેલ્લા 20 દિવસમાં સતત ડ્રાઈવ રાખી અને કુલ 372 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલા છે. તેમજ 4 કરોડ 39 લાખ 70 હજારનો મુદ્દામાલ, દેશી વિદેશી દારૂ તમામ જપ્ત કરવામાં આવેલ છે અને આ કામગીરી સતત ચાલુ રાખવામાં આવનાર છે.